નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો ADIKHAM Gujarat. Sports Authority of Gujarat દ્વારા દર વર્ષની જેમ ચાલુ વર્ષે ખેલ મહાકુંભ થ્રી પોઈન્ટ ઝીરોનું આયોજન હાથ ધરવામાં આવનાર છે, જેમાં શાળા, ગ્રામ્ય તાલુકા, ઝોન કક્ષા, જિલ્લા મહાનગરપાલિકા કક્ષા, ઝોન કક્ષા ટીમ રમત અને છેલ્લે રાજ્ય કક્ષાની સ્પર્ધા માટેનું આયોજન કરવામાં આવ્યું છે. ખેલ મહાકુંભ થ્રી પોઈન્ટ ઝીરો અંતર્ગત શાળા કક્ષાએ અંડર નવ, અંડર અગિયાર, અંડર ચૌદ અને અંડર સત્તરની વયજૂથમાં ખેલ મહાકુંભની એથ્લેટિક્સ રમતમાં તમામ શાળાઓએ ભાગ લેવાનો રહેશે. ખેલ મહાકુંભ થ્રી પોઈન્ટ ઝીરોનું ઓનલાઈન રજિસ્ટ્રેશન તારીખ પાંચ બાર બે હજાર ચોવીસથી શરૂ કરવામાં આવનાર છે, જેની છેલ્લી તારીખ પચીસ બાર બે હજાર ચોવીસ રહેશે. ખેલ મહાકુંભ થ્રી પોઈન્ટ ઝીરોમાં ભાગ લેવા નિયત વયજૂથ તમામ ખેલાડીઓ દ્વારા ફરજિયાત website H double T P S khel mahakumbh dot Gujarat dot G O V dot in પર ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. પ્રત્યેક ખેલાડી મહત્તમ બે રમતમાં જ ભાગ લઈ શકશે. અંડર નવ, અંડર અગિયાર, અંડર ચૌદ અને અંડર સત્તર ગ્રુપમાં શાળામાં અભ્યાસ કરતા ખેલાડીઓએ જે તે શાળામાંથી રજિસ્ટ્રેશન કરવાનું ફરજિયાત રહેશે. કોલેજમાં અભ્યાસ કરતા ખેલાડીઓ ઓનલાઈન અથવા કોલેજ મારફતે રજિસ્ટ્રેશન કરી શકશે. કોઈપણ શૈક્ષણિક સંસ્થામાં અભ્યાસ ન કરતા હોય તેવા ખેલાડીઓ જિલ્લાની જિલ્લા રમત પ્રશિક્ષણ કેન્દ્ર પરથી પોતાના વયજૂથમાં રજિસ્ટ્રેશન કરવાનું રહેશે.
નમસ્કાર, હું દક્ષેશ કહાર, જિલ્લા રમત વિકાસ અધિકારી, mahisagar. ખેલ મહાકુંભ થ્રી પોઈન્ટ ઝીરોની શરૂઆત થઈ ગઈ છે અને તારીખ પાંચ બાર બે હજાર ચોવીસના રોજથી તેનું રજિસ્ટ્રેશન ચાલુ થઈ રહ્યું છે. mahisagar જિલ્લાના તમામ ખેલાડીઓ, વિદ્યાર્થીઓ અને જાહેર જનતાને નમ્ર વિનંતી છે કે આવો, આ ખેલ મહાકુંભમાં મોટા પ્રમાણમાં પોતાનું રજિસ્ટ્રેશન કરાવીએ અને રમશે ગુજરાત, જીતશે ગુજરાતની ભાવનાને ઉજાગર કરીએ. જય જય ગરવી ગુજરાત.